રાજ્યના વિવિધ સ્થળો પર છરા કે તલવાર વડે કેક કાપતાના કે લોકોને પરેશાની થાય તેવી રીતે બર્થડે પાર્ટી કરતા નબીરાઓને અવારનવાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે વધુ એક વિડીયો વાયરલ થયો છે અને રાજકોટમાં બેફામ બની નબીરો જાહેર રસ્તા ઉપર એક્ટિવા ઉપર કેક મૂકીને રસ્તાની વચ્ચોવચ્ચ ફટાકડા ફોડતાનો વિડીયો વાયરલ થયો છે. રાજકોટમાં નબીરાઓની સ્ટંટબાજી અટકવાનું નામ નથી લેતી. રસ્તા વચ્ચે નબીરાઓ કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. એટલું જ નહીં પણ જીવ જોખમમાં મુકાય તેવી રીતે આતશબાજીઓ પણ કરી રહ્યા છે. ને બની શકે છે કે નબીરાઓને રીલ બનાવવી હોય અને ઢગલાબંધ લાઇક્સ મેળવવી હોય, પરંતુ આવી સસ્તી પદ્ધતિ કેટલી હદે જીવલેણ સાબિત થશે કે તેની કદાચ નબીરાઓને ખબર પણ નહીં હોય. ને હવે વિડીયો તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો ને નબીરાઓને પ્રસિદ્ધિ પણ મળી ગઈ હશે, પરંતુ ટૂંક સમયમાં આવા વિડીયોને કારણે પોલીસ કાર્યવાહી કરે તો પણ નવાઈ નહીં. અને રાજકોટ શહેરના નવા 150 ફૂટ રોડ પર છરીથી કેક કાપી જાહેર રસ્તા ઉપર કેક કટિંગ કરતાનો વિડીયો વાયરલ થયો છે. અને પોલીસને લુખ્ખા તત્વોએ ખુલ્લો પડકાર ફેંક્યો હોય તેમ જાહેરમાં કેક કટિંગ કરી રસ્તાની વચ્ચે ફટાકડા ફોડી રહ્યો છે. જે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નબીરા એવી રીતે ફટાકડા ફોડી રહ્યા છે કે મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે.